અંકલેશ્વરની ડીજીવીસીએલ કચેરી બાજુમાં આવેલ અમરદીપ સોસાયટીમાં પુનઃ એકવાર તસ્કરોએ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. વહેલી સવારે પોણા છ વાગ્યાના અરસામાં બાઇક પર આવેલા બે તસ્કરોએ એક ઘરની આગળ લટાર મારી આગળથી વળી પરત આવે છે. મકાનના કમ્પાઉન્ડની ગ્રીલ ખોરી ખોલી ઘરમાં પેસેજમાં પ્રવેશ કરે છે, જે દરવાજો ખોલવાનો પ્રયાસ કરે છે. છ મિનિટ સુધીના પ્રયાસ વચ્ચે મકાન માલિકની સતર્કતા સામે આવી છે. તેઓ મકાન બંધ કરીને હાલ દ્વારકા ખાતે છે અને ત્યાં વહેલી પરોઢે મોબાઈલમાં સીસીટીવી ચેક કરી રહ્યા હતા. તે દરમિયાન તસ્કરો નજરે પડતા પાડોશીને ફોન કરી જાણ કરતા તેઓ દરવાજો ખોલીને બહાર આવતા જ ચોર ઊભી પૂંછડીએ ભાગી છૂટ્યા. આ દરમિયાન ચોરની બૂમ સાંભળતા જ પાડોશીઓ પણ બહાર દોડી આવે છે. પાડોશીઓ દ્વારા આ સીસીટીવી પોલીસ મથકે આપી ચોરીનો નિષ્ફળ પ્રયાસ અંગે જાણ કરી હતી. તો જાણવા મળ્યું છે કે છેલ્લા બે મહિનામાં તસ્કરો ત્રીજી વાર ચોરીનો પ્રયાસ સામે.
હા, મારું નામ છે રાબિયા અસલમ પટેલ. અમરદીપ સોસાયટીમાં રહું છું મેં. અમારી સોસાયટીમાં આજથી બે મહિના પહેલાં આવી ચોરી થયા જ કરે છે. અહીંયા કોઈ જાતની પેટ્રોલ, કોઈ સિક્યુરિટી નથી કે કોઈ પોલીસની કોઈ બી એ નથી ને અમારા અહીંયા આવું બધું ઘડી ઘડી ચાલ્યા જ કરે છે ચોરી. બે વર્ષ પહેલાંથી જ આવું બધું ચાલ્યા જ કરે છે. અમારે હવે શું કરવાનું, બોલો?
પોલીસ જોવા આવે છે ખરી અહીંયા?
હા, કશું કોઈ પોલીસ જોવા આવતી નથી. કોઈ રાતની કોઈ જાતની કોઈ સુવિધા નથી ને કંઈ નથી. અમારે હવે અમને હવે ડર લાગે છે એમને.
અચ્છા, આ આ સોસાયટીમાં કેટલી વખત ચોરી થઈ?
હમણાં ને હમણાં તો આ બીજી વાર થઈ. બે મહિના પહેલાં થઈ હતી ને પાછી તરત જ આ જો બે મહિના પૂરા થયા ને પાછી આ હમણાં થઈ. એટલે અમને તો હવે તો ડર ઘૂસી ગયો છે એનો, પોલીસનો. હવે અમારે અમારે શું કરવાનું? હવે અમારી માંગ તમે કઈ બી હિસાબે.
પોલીસ પાસે તમારી શું માંગ છે ખાસ?
પોલીસ પાસે અમારી એવી માંગ છે કે તમે અમારે રાતની પેટ્રોલિંગ ચાલુ કરો. બીજી કંઈ માંગ નથી ને અમારે હવે અમારો બધે અહીંયા સેફ્ટી રાખો જરાક સોસાયટીમાં. અમરદીપ સોસાયટી, રૂમ નંબર ચુમ્માલીસ.
रुचिता पाटिल।
क्या घटना हुआ?
अ, कल यहाँ पे बाजू में ही चोरी हुई है, लॉक तोड़ के गए यहाँ पे। इसके दो महीने पहले शादी में गए थे हम महाराष्ट्र, तो वहाँ पे हमारे घर पे भी उसी टाइम पे चोरी हुई थी। तो लॉक तोड़ के अंदर पूरा ख- अ, इकट्ठा कर दिया था, सब खराब कर दिया था।
कितनी बार हुआ यहाँ?
यहाँ पे लगभग दो से तीन बार हो चुका है। हाँ, प- हमारे यहाँ पे हुई थी तब बताया था पुलिस को। और यहाँ पे थोड़ी सिक्योरिटी और वो होनी चाहिए।
મારું નામ શમશેર આલમ છે. અમરદીપ સોસાયટીમાં રહું છું. આ ફોર્ટી ટુ નંબર બંગલો છે મારો.
અને બે કાલનો દિવસ અમારી સોસાયટીમાં આ દ્વારકા ગયા છે, એમની ત્યાં ચોરી થઈ છે અને એમના સીસીટીવી કેમેરાના હિસાબે અમે લોકો ચેક કર્યું તો એમના <clears throat> ઘરમાંથી એ આપણે ચોરી કરીને લઈ ગયા છે એ લોકો. અને એના પહેલાં બી અમારી સોસાયટીમાં એની બાજુમાં જ એ લોકો બહાર ગયા હતા, બહાર ગામ, એમની સોસાયટીમાં એમની એમના મકાનમાં હો ચોરી થઈ હતી. અને આ બનાવ લગભગ બે વર્ષથી થાય છે અને અમે લોકો કઈ કઈને થાયકા છે. અમારા વોર્ડના જે પહેલાં સંદીપભાઈ હતા એમને હો અમે લોકો કીધેલું કે ભાઈ, અમારા ત્યાં જીઆરડીને બેઠાડો, નહીં તો પોલીસના પેટ્રોલિંગ કરાવો, પણ તો છતાં કોઈ અમારું સુનવાણી છે નહીં. અમારી આટલી જ માંગ છે કે અમારી સોસાયટીઓમાં અમારે માટે યા તો પોલીસનું બંદોબસ્ત રાખો, યા તો અમારે જીઆરડી અમારે ત્યાં બેસતા હતા એ અમારે ત્યાં જીઆરડી બેહાડ દો. કેમ કે કારણ એવું છે કે અમારે વચના વચના વચનામૃતની પાછળની જે રેલવે યાર્ડ છે એ રેલવે યાર્ડમાંથી લોકો બહારથી આવીને ઘૂસી જતા છે અને આ સાઈડમાં શું છે, આ સાઈડમાં આવવાનું એ લોકોને ગમે ત્યાંથી એ લોકો આ સાઈડથી ઘૂસી જાય છે અને આ સાઈડથી નાહી જાય છે. એટલે આ બાજુ શું છે કે વધારે ચોરીઓનો બનાવ બનતો જ છે. પાછળની સાઈડમાં અમારે પાછળ રામનગરમાં હમણાં મહિના બે મહિના પહેલાં ચોરી થઈ હતી, મિક્સર મશીન ઉચકી ગયેલા. એ બી બનાવ સીસીટીવી કેમેરાના હિસાબે અમે લોકો ચેક કર્યું, પોલીસવાળા ચેક કર્યા, તે મળી ગયું. પણ આ આ ઇલાકાની અંદર.